મિત્રો, અત્યારે તમે એલઈડી સ્ક્રીન ઉપર જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, આ જમીન છે વર્ષા મેળી સર્વે નંબર 512 પૈકી એકની. હા મિત્રો, આપણા દ્વારા પરમ દિવસે જ આ બાબત ઉપર સ્ટોરી ચલાવવામાં આવી હતી. હવે આ જ બાબત ઉપર એક અગત્યની આપણે કહી શકાય આ સ્ટોરી છે. હવે મિત્રો, 24/12/2019ના આપણા પૂર્વ કલેક્ટર પ્રવીણા ડીકે દ્વારા આ સર્વે નંબર 512 પૈકી એકનું 98,663 ચોરસ મીટરનું બિનખેતીનો હુકમ કરવામાં આવે છે. હવે મિત્રો, આજે આ એ જ ડેવલપર્સ છે જે મહાકૌભાંડી છે. આ ડેવલપર્સ દ્વારા આજથી 25 વર્ષ પહેલા અનેક નિર્દોષોનો આ જ ડેવલપર્સ દ્વારા ટોપી ફરવામાં આવી હતી, એના ઘા હજી રૂજાણા નથી. તેમ છતાં આ એ જ ડેવલપર્સ પાછું મહાકૌભાંડ કરવાનું વિચારી રહ્યો છે. અને હું તો મિત્રો ચોક્કસથી કહીશ, આ મહાકૌભાંડીને કોઈ પણ સપોર્ટ કરતા હો તો મહેરબાની કરીને ના કરતા, કારણ કે હું તમારા સામે એવું સત્ય લઈ આવવા માંગુ છું જેને જોઈ તમને પણ એમ લાગશે કે આ પાપથી તો અમે તો કદાચ બચીએ. જોઈ શકો છો, અમારા દ્વારા આ મહાકૌભાંડીના પર્દાફાશ કરવા માટે અનેક મહેનત કરવામાં આવી છે. ફરી પાછા કોઈ આના સકંજામાં ના ફસાય, ફરી પાછા કોઈ આની ઝપેટામાં ના આવી જાય, એના માટે અમે સતત મહેનત કરતા રહીએ છીએ અને લોકો સમક્ષ જે સત્ય છે એ મૂકી રહ્યા છીએ. એટલે કલેક્ટર સાહેબ, તમે પણ આ સત્ય જરાક જોજો અને શું આખો મુદ્દો છે, કારણ કે પાછો ઈ સમય આવીને ઊભો ના રહી જાય, ફરી પાછા અનેક નિર્દોષો આના ઝપેટામાં આવી જાય, ફરી પાછા અનેક નિર્દોષો પાછા કોર્ટના ધક્કા ખાવામાં ચાલુ રહી જાય કે આવા પછી સત્યાગ્રહ આંદોલન કરવા ઉપર મજબૂર થઈ જાય. વાંચી શકો છો, Ghanshyam Finance Limited, Harikrishna Developers, Mahendra Ruparel, Hitesh Ruparel અને તેમના સાથે મળેલા તેમના બીજા મળતિયાઓ એજન્ટો સાથે મળી ખોટી જમીન બતાવી પ્લોટ બુક કરેલ છે. ખોટા ખેડૂત બની ખોટા દસ્તાવેજ કરી છેતરપિંડી કરેલ છે. ડેવલપમેન્ટ અને પ્લોટોના નામે કરોડો રૂપિયાની લૂંટ કરી છે. સત્ય બહાર આવ્યું, ધાક ધમકી કરે. સત્ય બહાર લેવાની કોશિશ કરી છે તો ધાક ધમકી એ ટાઈમમાં કરવામાં આવી હતી. મિત્રો, આખો મુદ્દો છે રૂપારેલ છોટે મોટે કામ કરો, પબ્લિક કો લૂંટના બંધ કરો. આ સત્યાગ્રહ આંદોલન 1999માં જે લોકો સાથે છેતરપિંડી થઈ હતી, જે લોકો સાથે ચીટિંગ થઈ હતી, એના દ્વારા કરવામાં આવ્યું હતું. હું તમને સત્યાગ્રહ આંદોલનના ફૂટેજ પણ દેખાડીશ. જોઈ શકો છો, આ સત્યાગ્રહ આંદોલનના ફૂટેજ છે જેમાં લોકો બહાર બેઠા છે અને કેટલું બધું લખવામાં આવ્યું છે, ધરતી ચોર કોણ હે, બાપ બેટા દોનો હે.
રૂપારેલ છોટે મોટે કામ કરો, પબ્લિક કો લૂંટના બંધ કરો. આ લોકો બેઠા છે ઓફિસની બારે, ઘનશ્યામ ઓફિસની, આ ઘનશ્યામ ફાઇનાન્સની આ ઓફિસ છે અને લોકો બારે સત્યાગ્રહ આંદોલન કરી છાવણી બનાવીને બેઠા છે. આ સત્ય હકીકત છે. અને આપણા જે કલેક્ટર સાહેબ છે એ અમુક રાજકીય વગ વાપરી એના ઉપર પ્રેશર કરી આજે ઓછામાં ઓછું ખૂબ મહાકૌભાંડ કહી શકાય, કારણ કે એક ટાઈમમાં તો આજે ડેવલપર્સ ડેવલપ કરી રહ્યું છે એના સગા કાકા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ઓછામાં ઓછો 200 કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે, એટલે બધાની મિલીભગત હોય એ તો નક્કી છે. બાકી આજે તમે સત્ય જોઈ રહ્યા છો. આ એક પેપરમાં કટિંગ આવ્યું હતું, ઘનશ્યામ ફાઇનાન્સ લિમિટેડ મહેન્દ્ર રૂપારેલ, હિતેશ રૂપારેલ તેમજ તેમના મળતીઓ અને એજન્ટો દ્વારા ખોટા દસ્તાવેજો બનાવી ખોટી જગ્યાએ પ્લોટનું વેચાણ આપી જનતાની કરોડોની રકમ લૂંટ કરેલ છે. તે રકમ પરત આપવામાં આવતી નથી, તો તે પ્લોટોની રકમ પરત મેળવવા માટે તારીખ 1/11/1999થી ઘનશ્યામ ફાઇનાન્સ લિમિટેડ સામે સત્યાગ્રહ આંદોલન શરૂ કરેલ છે. તો તમામ પ્લોટ માટે રકમ આપનારો ડિપોઝિટ પોતાની રકમ પરત મેળવવા માટે આંદોલન ઉપર સંપર્ક કરવા વિનંતી. એ સમય અલગ હતો. એ સમયે એફઆઈઆર પણ થઈ હતી અને લોકો આજની તારીખમાં આ પ્લોટો માટે, આજની તારીખમાં લોકો આ પ્લોટો માટે કોર્ટના ધક્કા ખાઈ ખાઈ રહ્યા છે. આજે બેઠા એમની કોર્ટમાં તારીખ પણ પડી રહી છે, પરંતુ હજી સુધી આ લોકો સાથે ન્યાય નથી થયો. એટલે ખૂબ વિચારવા જેવી બાબત છે કે આજે લોકો છે એના સાથે હજી પણ ન્યાય નથી થયો. અને હજી આપણા આ વહીવટી તંત્રના કલેક્ટર હોય કે વિપક્ષ હોય કે આગેવાન હોય, નહીં જાગે તો અનેક લોકોને ફસાવવાનો વારો આવશે. અને આ કૌભાંડી ડેવલપર્સને કોઈ પણ સપોર્ટ કરી રહ્યું હોય, પાછળથી પોતાની વગ વાપરી રહ્યું હોય, તો આ પાપથી તમે બચજો, નકર ભવિષ્યમાં તમારી સાથે પણ લોકોના જો આવા નિશાકા લાગા તો તમારી સાથે પણ ગમે તે થઈ શકે એમ છે. બાકી આ સત્યને લઈ તમે શું કર્યા છો આ મહાકૌભાંડી વિશે કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, અંજાર, કચ્છ, ગુજરાત.